હા લો, તો આપણે કરી દીધું છે કટર ખોલવાનું શરૂ. નીચે ઓઇલ નીકળવાનું શરૂ છે, તમને દેખાતું હશે. કટરની અંદર આપણે કંઈક ભાંગી નાખ્યું છે. હવે શું ભાંગ્યું છે એ આપણે ખોલીને જોવાનું છે. ખોલવાનું કામકાજ શરૂ કરી દીધું છે. હવે નીચે ઓઇલ નીકળવાનું પણ શરૂ છે. આપણે ખુલી જાય એટલે તમને બતાવું. જોજો, આપણું ટબ ખોલી નાખ્યો છે. આ આપણું ઉપલું ચક્કર છે, એમાં એવું લાગે છે કે બેરિંગ ગયું છે. હજી આગળ પાછા ખોલીને જોઈએ પછી ખબર પડે કે આમાં શું છે. હાલે તો એ પાકું થઈ ગયું છે કે બેરિંગ જ ગયું છે. હવે આપણે જવાનું છે નવું બેરિંગ લેવા અને મૂકી દેવાનું છે વોલ્ટમાં. નવું બેરિંગ લેવા જવાનું થશે વીજપડી. તો આને ખોલવું તો જોઈએ નમૂનો લઈ જવા માટે. તો વિડીયોમાં બધા બના રહેજો, પૂરો video જોઈજો એટલે તમને ખબર પડે કઈ રીતનું છે બેરિંગ ફિટ થાય. આ બેરિંગ ખોલવાનું કામકાજ કરી દીધું છે શરૂ. આગળ પિન આવે એ પહેલાં ખોલી નાખવાની, પછી શક્કર નીકળે. હાલો તો અમે નીકળી ગયા છીએ બેરિંગ લેવા વીજપડી જવા માટે. હાલો તો ફાઇનલી ટાવર દેખાય છે એ આપણું વીજપડી છે. હાલો તો વીજપડીમાં એન્ટર થઈ ગયા છે. એ જવાનું છે શેઠની દુકાને. હાલો તો ફાઇનલી દુકાને પૂગી ગયા છે. જોઈ જુઓ, ભૂમિ ભૂમિવાળાની કટર પડી છે, rotawetor. જોઈ જુઓ, કટર રિપેરિંગ થાય છે. બલેટું નાખવાવાળા પણ અહીંયા આવે છે. જોઈ જુઓ કેટલી કટરો પડી છે. સારું કામ છે આ ભાઈનું, એટલે બધા રિપેરિંગ કરાવવા અહીંયા જ આવે છે. આ છે આપણું વીજપડીનું સાવરકુંડલા રોડે, વીજપડીની બહાર નીકળતા આવે છે. ચાલો તો આપણે બેરિંગ લઈ લીધા છે. હવે જઈએ છીએ ઘરે. ઘરે જઈને પાછું ફિટ કરવાનું છે બેરિંગ. બેરિંગ ફિટ કરીને પછી જવાનું છે હાંકવા. હાલો તો આપણે આવી ગયા છીએ પાછા બિલ્લામાં. પાછું આપણું સાસઠ કેવી આવી ગયું છે. હવે તમને હું બતાવીશ ઘરે જઈ. જોઈ જુઓ, આ છે આપણું બેરિંગ, આ છે બેરિંગની કોન.
જોઈ જુઓ, આ આ રીતે આવે ફિટ કરવાનું. બેરિંગને ગ્રીસ કરી દીધું છે, લગાડવાનું શરૂ. હવે આપણે અંદર કોન કરી દીધી છે ફિટ, તમને દેખાતી હશે. કોન ફિટ થઈ જાય એટલે એમાં સીધું બેરિંગ આવશે. હાલો, તો હવે આપણે કરી દઈએ છીએ બેરિંગ ફિટ અને પછી કરી દઈએ ટબ ફિટ. ચાલો, તો આપણે કરી દીધું છે શક્કર બકર બધું ફિટ. હવે કરી દઈએ બોલ બોલ ટાઈટ. થઈ ગયું છે આપણું ફિટ થઈને ઓકે. હવે જવાનું છે હાંકવા. જોઈ જુઓ, ક્યાંયથી ઓઇલ પણ નથી કાઢતું. સારું, હાલો તો હવે બીજા વિડીયોમાં મળીએ.